गाइस, सब लोग अच्छे हो गए। आज मैंने आ गया नया वीडियो। इसमें अति माइंड भी उग गई है, बारिश आ गई इसीलिए। વરસાદ આવ્યો હતો એટલે અડદ પલળી ગયા છે, પણ જોઈએ હવે કેવા હોય. ખડે ઉગી ગયું તો માંડવીને અડદ ખડે ઉગી ગયું છે, એટલે ખડ ઓછું થાય હવે. અડદમાં કંઈ છે નહીં એટલે સુકાઈ ગયા તો કાળા પડી ગયા તો એક દાણો નીકળ્યો છે, કાંઈ છે નહીં, સુકાઈ ગયા છે. વરસાદને લીધે એવું થઈ જાય છે. સાલાનો ઢગલો પડી ગયો. વાહ, વરસાદ એટલો હતો તે એ તલ હતા, इसमें બે ઢાંડા નાખી દીધા ચડવા, વાઢીને નાખું નહીં ચડે રાખીને આપે આપે જેટલું ખાવું એટલું એને મન છે. ઢળાઈ ગયેલો છે જોઈ, એટલે એ ઊભો છે. આમાં જાય તો આગળ મારશે, એ કરતાં આપણે હેઠા ઉતરી જાય. એટલે રસ્તો સામેથી જોવાય નહીં, કોઈને શાળા કરાય નહીં. વરસાદ પહેલાં એટલી માંડી વીણી હતી, રહી ગઈ, બીજાની વેચી દીધી છે. આવી થઈ ગઈ છે વરસાદ પહેલાંની ભાઈ. એ દાણા કપા વરસાદનો પલળી ગયો છે એટલે આવો છે, આવો થઈ જાય છે કપાસ વરસાદ પહેલાંનો. વરસાદ લાગી ગયો એને. હા, ક્યાં હલડ આવે ને માંડવી દાણા નીકળે છે, માંડવી ઉગી ગઈ છે, ડુંગળો બની ગયો. અત્યારે વરસાદના તો આંબા કેવા લીલા રેડ છે. બહુ કપા ઊભો છે, શું કે હાથમાં છે એટલે મોડું તો નહીં છે. થાકી ગયો બિચારા ખાઈ ખાઈને, હજી ઓગાડ કરશે.
એ ઈદને જોયું હોય તમે ઢાંડા કાઢી છે તો ઓછી જોવા મળે, કેમ કે ટ્રેક્ટર આવી ગયા છે એટલે ઢાંડા ગાઢું હોય. એ મારા ઘરે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, નહીં હોય તો સબસ્ક્રાઈબ કરતા જાનો.